લાઈનના કટકા હે ને આ રીતના નાખી અને વચમાંથી આમ બધા નાડા નાખી લાઈન જો આમ હલાડી બધી જગ્યાએ.
જો હે, જોઈ આ કોરું છે ખખડે, જોઈજો, જો ખખડે, જોઈ લે.
ભાઈ હજી ખેડૂને આહા છે ભાઈ, હજી કે કોરું છે, કોરું કટ છે ભાઈ.
કોરું કટ છે ભાઈ,
અત્યારે અમે એને જોવા આવ્યા હતા.
કોરું કટ છે.
તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજના સ્વાગત ને ના સ્વાગત ભાઈ, હજી ગુડ મોર્નિંગ કહેવાનું એને મન નથી થતું. એનું કારણ કેમ કે અત્યારે ભાઈ ખેડૂતની વેદના એને કોઈ સમજી શકતું નથી. એ ખેડૂત સહન કરી લે, બાકી કોઈની તેવડ નથી સહન કરવાની. અમે અત્યારે એને ભર ચેક કરવા આવ્યા છે. જો એરિયા મારા ભર આમ જો વાતાવરણ ના હોય, ચોમાસું ના હોય, એની જીમ જ અત્યારે થઈ ગયું. અત્યારે ઠંડી એટલી પડે છે અને પવન છે અને લગભગ ખેડૂત હજી આમ હોમ કાઢીને ઘરે પણ નથી લઈ ગયા, અમુક કાઢી ગયા છે. જો આમને ઘણા બધાને જો આમ ભર ઢાંકી દીધા છે. આ બાજુ તમે જો ખેડૂત સહન કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આ જગ્યાએ ઢાંકાય નથી. હવે શું કરે ભાઈ, હવે એ થવાનું એ થાય ભાઈ, કુદરતના હાથમાં છે ભાઈ. કુદરત તમને દઈએ હકે અને તમારી પાસે લઈએ હકે. કે ભાઈ લાખો કરોડો રૂપિયાની મોહમ અત્યારે પાણીમાં તણાય છે, તણાઈ ગઈ છે, તણાઈ છે નહીં, તણાઈ ગઈ છે ઘણા બધાની. અત્યારે મિત્રો જો અમારા ભર છે ને હાવ આવા થઈ ગયા એમ જોઈ લો, માથા પલળી ગયા છે ભાઈ, અને એમનું ડેડવા ધોળે ધોવાઈ ગઈ છે ભાઈ. હવે ભાઈ શું થાય હવે આગળ જોયું જાય. લગભગ હવે તપ તપી જાય ને તો નીકળી જાય એવું થઈ જાય ભાઈ. તમે જો પગમાં ગારો ચોટે એમ જોઈ લો, આટલો વરસાદ પડ્યો છે, આટલો. ઘણા બધાના ભૂકાના ઢગલા પલળી ગયા છે, ઘણા બધાના માંડવીના ઢગલા પલળી ગયા છે અને ઘણા બધાના ભરે પણ પડ્યા છે અને ઘણા બધાની માંડવી દહવાની પણ બાકી છે ભાઈ. આમ જો આ બાજુ માંડવીનો ઢગલો છે ને એમની પડ્યા છે ભાઈ. ભાઈ કહે છે ને ભાઈ હેઠે આવીને હીરામણ કરે, આ એવું કર્યું કહેવાય ભાઈ. ખેડૂતની મોહમ ભાઈ એને બાયણા પાસે આવી અને પાછી વહી ગઈ. 4 મહિનાની લગાતાર 4 મહિનાની રાત દિવસ મહેનત કરી હોય એ ફેલ ગઈ, પાણીમાં ઢોરાઈ ગઈ ભાઈ. આટલું વાઢી લેવાય, ફોરું કાં હોય એ શું ગાજર, રતારું ગાજર.
ખાય કોરું. ઓહ.
તો મિત્રો આપણે એને ઘરે પૂગી ગયા છે ભાઈ, માંડવી લઈને. મમ્મી નહાન આવે, આરામ નથી આવતી. આ ઓહ, જો અત્યારે મારા બાપુ હે ને જે લીલું આપણે લઈ આવ્યા હતા ને એના કટકા કરે છે. તમે જો એ આટલા કટકા કરી નાખ્યા અને
ચરાની કિંમત હવે થાય છે.
હે
ચરાની કિંમત હવે થાય, અત્યાર સુધી નથી થતી કોઈ. કે આ ચરા
કે ચરાની કિંમત હવે થાય કે અત્યારે કોઈની કઈ જરૂર હતી નહીં કે ચરો જીમને તેમ નાખતા ને બગાડી નાખતા ને એ રીતના.
અત્યાર સુધી કોઈ જરૂર નથી,
હવે જે ચરાની કિંમત થાય ને માવઠું પડ્યું ને ભાઈ, એટલે ચરો હે ને ભાઈ રૂપિયા દેતા હે ને તમને જડવાનો નથી ચરો.
નાશ નથી જરૂર. ચરો હતો છતાં ઢોર
ને ભાઈ ઈ હે ને આ માવઠું
શું કીને કારણે
કેના કારણે એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો કે અત્યારે માણસો હે ને
ચરો છે છતાં ઢોર મેલી દે, નાથ મોયલો કાઢે નહીં, એમની મેલી દે, બળતણ જાય. ડકાર વરસ પડ્યું હોય તો માણસ મેલે, પણ અટાણે અવડો ચરો થાય, અવડું પાણી તો ઢોર મેલે, એને કારણે થાય ને.
અત્યારે ભાઈ હે ને જો ઘણા બધા ચરો હોય છતાંય હે ને ગાયું મેલી દે અને વાહન લઈ લે અને ગાયું મેલી દે.
વાહન લે એટલે મેલે,
અત્યારે બળધું વયા ગયા અને એની જગ્યાએ બધા ટ્રેક્ટર ને આવે.
બળદું મેલે.
એ આપણે હું કઈ કહેતો નથી, તમે આધુનિક કરો, પણ તમે ભાઈ હેને આપણું જે દૂધ પી અને ગાયું મેલી દઈએ ને એ વસ્તુ ના કરો ભાઈ. અત્યારે ગમે એ ગામમાં જાઓ ઢોર રખડતા જ હોય ભાઈ, હું એમ નથી કહેતો, પણ તમે મેલો નહીં ઢોરને. તો ચરો હોય છતાં આટલો આટલો ચરો હોય તો શું કામ યાર મેલો તમે. તો મિત્રો અત્યારના કેટલા વાગ્યા તમે જો, 7 વાગ્યા છે ભાઈ. તો એ હજી અમે હે ને વાડીએથી ગયા નથી ભાઈ. અત્યારે જો હજી ઢાંકવાનું કામ હાલે હે ભાઈ, બધા ભર હે ને અત્યારે ઢાંકી ભાઈ. ભાઈ જો બચતા હોય ને તો ગમે એમ કરીને ભર જો 7 વાગ્યા હે
તોડી નાખીએ આપણે કોઈને એમ નથી કહેતો, આખું અહીંયા
ભાઈ. અત્યારે જો બધા અમે ઢાંકી જઈ.
કાગળ નતું તો મને આ ફેંકા ત્યાંથી કેટલો વજન થાય એ રીએ કાગળ એમ કઈ જાય નહીં. હું કઈ હું તો આ.
અમે કંઈક હે ને જુગાડ કરી અને કંઈક અલગ રીતે ઢાંક્યા હે ભાઈ. હવે તો વરસાદ ના આવે અને પલળે નહીં તો સારું કહેવાય ભાઈ. નકર તો ભાઈ હવે ફૂલ વરસાદ આવે તો કોઈનું કંઈ કામ ના આવે, કોઈના હાથમાં પણ કંઈ આવે નહીં. જે આમ કંઈક લાઈનના કટકા હે ને આ રીતના નાખી અને વચમાંથી આમ બધા નાળા નાખી લાઈન જો આમ હલાયડી બધી જગ્યાએ. ઘણી બધી મહેનત લાગે હા ભાઈ. 4 મહિનાની છે ને મહેનત બધું પાણીમાં જાય ના ઢાંકીને તો ભાઈ. ને લગભગ તો વધારે વરસાદ આવે તો બધું પાણીમાં જ જાય, તો એ કંઈક રીએ ભાઈ. વરસાદ આવે તો થોડું ઘણો વરસાદ આવે તો થોડું ઘણું બચે. આપણા ભાઈ એને રાંધવાનો કટકો હે ને કઈટો છે ને એમ ગમે એમ કરીને કંઈક હે ને કરવા જો હે ગમે એમ કરીને.
ઘરે જાય ને પલળી જાય. ફેંકવો હોય તો આમ ફેંકવાની જ જરૂર એમ.
એને કાગળ તોડી નાખે ગાંઠ.
એમ કાગળ નથી. હવે શું?
થી ને આમ ધૂળ જો આ ચડાવી દીધી છે એમનો.
રાંધવામાં જેટલા હતા એટલા પૂરા જ નથી થયા. એટલા રાંધવા શીખી દીધા, જેટલા હતા ને એટલા પૂરા જ નથી થયા. અને આ પાછા છોકરો તમારો ઘરે હતો, આંકડી બોલાવ્યો બધા.
તો એને કાલરું આપણે એને ઢાંકી દીધું છે, બધા ભર એને આપણે ઓકે કરી દીધા હે. અને હવે તમને એને સવારે આવીને જ તમને બતાવ્યું, કેમ કે અત્યારે કાંઈ દેખાય નહીં, કેમ કે હકા હે તમને જો આ રીતના મેં કાલરું ઢાંક્યું, બરોબર. તો સવારે જ સીધા આપણે મળી. Good night. શુભ સવાર. આજના બીજા દિવસના ગુડ મોર્નિંગ થઈ ગયા છે ને હું અત્યારે કેટલા દિવસનો vlog ખેંચી ભાઈ, આજ ત્રણ દિવસ થઈ ગયા આપણે vlog હે ને એકને ખેંચી ભાઈ હાઈલે રાખે. તો અત્યારે આપણે જવું છે વાડીએ, કેમ કે હે ને તમને બતાવવું છે ઓલા ભર હે ને કઈ રીતના ઢાંક્યા હે, તો મારા સબસ્ક્રાઈબરને બતાવું તો એને ખબર પડે ને આ રીતના ઢકાય, બરોબર. અને કાંઈ ઉઈડું બીડું નથી ને ચેક કરવા જવું છે. સાંજે તો કાંઈ ખબર નથી પડતી, સાંજે દેખાતું નતું ભાઈ એમને. તો આપણે એને સીધા વાડીએ જઈને મળી. Let's go. તો આપણે ભાઈ વાડીએ તો પૂગી ગયા છે ને, વાડીએ પૂગીને તમને જો ભર બતાવું કઈ રીતના આપણે ઢાંક્યા નહીં. સાંજે તમને એને હરખા નહીં દેખાણા હે. તો જો આ રીતના કંઈક ઢાંકાણા ટણ ટાણા ટાણા જામનો ભાઈ જોવતા આમાં કેટલી ભાઈ એને મહેનત કરી ભાઈ. આ રીતના કંઈક બધા ઢાંકાઈ ગયા ભાઈ. પહેલે તો અમે કાગર નાખી અને ફરતી વહુ ધૂળ નાખી અને પછી ફરતી વહુ લાઈનના કટકા હોય ને, લાઈન ફરતી વહુ જોડી દીધી એમને. આપણે કેમ પાતા હોય ને લાઈન જોડી દે એ રીતના લાઈન જોડી દીધી. ઓલી બાજુ લાઈનના કટકા જોડી દીધા, એટલે આ બાજુથી નાળો બાંધી અને ઓલી બાજુ આપણે બાંધી દીધો, એટલે હે ને ઉડે નહીં એવા હાટું. આ રીતના કંઈક જોડી દીધી લાઈનના કટકા બધા જામનો.